યુવાને ઉછીના આપેલા 1000 રૂપિયા પરત માંગતા યુવક પર છરી વડે હુમલો કરાયો. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નચાત ઊભો થયો તેવી ઘટનાઓ સામે આવી છે, જેમાં શહેરના તિલકનગર વિસ્તારમાં ઉછીના આપેલ રૂપિયા પરત માંગવા બાબતે થયેલી બોલાચાલી દરમિયાન એક યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના તિલકનગર આડોડિયાવાસ વિસ્તારના રહેવાસી અનિલભાઈ પ્રવીણભાઈ ધુમડિયા નામના યુવકે એક ગેસ એજન્સીમાં કામ કરતા ભૂરા નામના વ્યક્તિને 1000 રૂપિયા ઉછીના આપ્યા હતા. જ્યારે સમય જતા અનિલભાઈએ તે રકમ પરત માંગતા ઉછીના પૈસા લેનાર ભૂરો નામનો વ્યક્તિ ઉશ્કેરાઈ ગયેલ અને ગુસ્સામાં આવી છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં અનિલભાઈની ઈજા થતાં તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સોટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. આ ઘટના અંગે પોલીસને જાણ થતાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે બનાવને પગલે વિસ્તારના લોકોએ ઉલ્લેખ કર્યો કે સામાન્ય નાણાકીય વિવાદોને કારણે હિંસક બનાવો બનવા લાગ્યા છે, જે શહેરમાં કાયદોની વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
અનિલભાઈ પરિણભાઈ ધુમડિયા.
શું થયું?
હું સાહેબ પૈસા માંગતો હતો 1000 રૂપિયા. એને છે ને પૈસા માંગવાનું કીધું ને એ સાયકલ, મેં એમ કીધું સાયકલ મૂકી દે, પણ એ અમને સાયકલ ન મૂકીને મને ડાયરેક્ટ છરીના ઘાત કરવા માંડ્યા.
કોણે ઘા કર્યો?
એ કોળી છે અને સાહેબ એ મેં એને કીધું એ બાટલા, ગેસના બાટલાનો ધંધો કરે છે.
કઈ જગ્યા પર?
તિલકનગર ચોકથી આગળ થોડોક.
ગેસના બાટલા કયા? કાળા બજાર વેચે છે પછી?
નહીં સાહેબ, એને દીપ્તિ ગેસમાં નોકરી કરે છે.
કેટલા પૈસા માંગતો?
હું 1000 રૂપિયા માંગતો સાહેબ, મેં પૈસા માંગ્યા ને તો સાહેબ ડાયરેક્ટ મને ઘા કરવા માંડે, ડાયરેક્ટ છરી જ લાવી દીધી. છરી આવીને સીધે હાથમાં ઘાત કરી લીધા મને.
ઉછીના માંગતા હતા તમે એના?
પછી સીધો મેં દીધા હતા એના સાહેબ.
કેટલા દીધા?
1000 રૂપિયા દીધા હતા.
વધારે કઈ દીધા હતા?
નહીં સાહેબ.
એનું નામ શું?
એનું નામ ભૂરાથી ઓળખાય છે સાહેબ.
કઈ એજન્સીમાં કામ કરે?
એ આ દીપ્તિ એજન્સી, બોડી ગેટ.
તમને કાં આગળ માર્યા હતા?
મને તિલકનગર ચોકથી દીપક ચોકવાળા રસ્તા પર.
એ જણા કેટલા જણા હતા?
એ એક જ હતો પોતે, કોઈ નહોતું. સીધા પડખામાંથી છરી કાઢીને સીધા મારી પર ઘાત કરવા માંડ્યો.
તમે કઈ રીતના બચાવ કર્યો?
હું બચાવ કર્યો, હું સીધો છે ને ધક્કો મારીને સીધો હું નીકળી ગયો છે.
આની પહેલા કઈ અગાઉ કઈ માથાકૂટ થઈ?
નહીં, આની પહેલાં કાંઈ નથી. 2-3 વખત મેં કીધું હતું પૈસાનું, પણ ન દીધા. અત્યારે મારે જરૂર હતી. મેં સાહેબ મેં એમ કીધું કે મારે તકલીફ છે, તો એ મારી ઉપર ડાયરેક્ટ આવીને છરીનો ઘાત કરવા માંડે પડખામાંથી કાઢી.